હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત વેપાર મિત્ર આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક અલ્ટો ગાડી વેચવા માટે આવેલી છે. LXI model છે, 2011નું મોડલ છે, કમ્પ્લીટ ચાલુ છે અને ટુ ઓનર ગાડી છે. મિત્રો, આ અલ્ટો ગાડીની વાત કરીએ તો ચારે ટાયર નવા નાખેલા છે, એસી પણ ચાલુ છે, 2011નું મોડલ અને ટુ ઓનર ગાડી છે. અને મિત્રો, આ મનુભાઈને વેચવાની છે. ગામ છે ઉમરાળા, તાલુકો જિલ્લો જુનાગઢ. હવે મિત્રો, આપણે આ ગાડીને કિંમતની વાત કરીએ તો અંદાજે 1 લાખ રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત કોઈ ફિક્સ નથી. તો મિત્રો, આ ગાડી 2011નું મોડલ અને મનુભાઈને વેચવાની છે. ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે ટાઇટલમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે. 8320000 વાળો કોન્ટેક્ટ નંબર મનુભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મિત્રો, આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને એડ્રેસ તથા માહિતી મોકલો. 63570વાળા મોબાઈલ નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો.